નમસ્કાર, બોડેલીમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખાતરી. બોડેલી છોટાઉદેપુર રોડ ઉપર મેરિયાના પુલ પર વધુ એક અકસ્માત સર્જાયો છે. અજાણ્યા વાહને એક બાઇક ચાલકને ટક્કર મારી છે અને માખણી બેંકના SBI, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના મેનેજર છે, તે બાઇક અકસ્માતમાં મોત નીપજ્યું છે. બોડેલીના આજુબાજુના જે બેંકના SBIના મેનેજરો છે, કર્મચારીઓ છે, તેઓ પણ આવી ગયા છે અને પોલીસ અહીંયા ટ્રાફિક નિયમન માટે મહેનત કરી રહી છે, કારણ કે પુલ છે ત્યાં સાંકડો રસ્તો છે, ત્યાર પછી થોડોક વાઇડ થાય છે, એની સાથે જે એના શોલ્ડર લાગેલા હોય તેને લીધે. પણ અહીં જે સાંકડા રસ્તાના લીધે ટ્રાફિક નિયમનમાં ખૂબ તકલીફ પડી છે. પોલીસ અહીંયા તૈનાત છે અને 108 ઇમરજન્સી પણ બોલાવી છે, પરંતુ ટ્રાફિકના લીધે 108 પણ અટવાઈ પડી છે. ડેડ બોડી લગભગ એક કલાકથી પડી છે અને જે બનાવ બન્યો છે એ લગભગ એક કલાક જેવો સમય થયો. બાઇક છે તે પુલ જે જબુગામવાળો છેડો છે આ પુલનો, મેરિયાનો, તે છેડા ઉપર બાઇક વચ્ચોવચ્ચ અથડાયેલી હોય એવું એના જે અવશેષ પડેલા છે, બાઇકના ટુકડા પડેલા, પ્લાસ્ટિકના ડોગલું જે હશે તેના આધારે એમ લાગે છે કે કોઈ વ્હીકલ છે સામે ટક્કર મારી અને ભાગી ગયો હશે. જે મરનાર વ્યક્તિ છે એનું નામ માણેક પ્રજાપતિ, માણેકચંદ્ર પ્રજાપતિ. તેઓ આપણે માકડી બેંકના મેનેજર, એ મેનેજર હોવાના નાતે SBIના મેનેજર છે, એટલે લીધે અહીંના જે SBIના કર્મચારીઓ છે અન્ય, તેઓ પણ અહીંયા આવી પહોંચેલા છે અને એમને મદદગારી કરવા માટે. અને તેઓ લગભગ 45 વર્ષની ઉંમર છે. પોલીસે હજુ અહીંયા આવી છે અને ટ્રાફિક નિયમન કરે છે. હજુ ફરિયાદ નોંધાવવાની કે બીજી કોઈ પ્રક્રિયા થઈ નથી. ડેડ બોડી હજુ અહીંયા જ પડી છે. અહીંથી હટાવવાની પ્રક્રિયા માટે સાધન બોલાવવામાં આવ્યું છે. વાહન વ્યવહાર 2-2 કિલોમીટર સુધી લાંબી કતારો જામી છે. ગઈકાલે જે જબુગામ પાસે, એટલે મેરિયા પુલ અને જબુગામની વચ્ચે એક લક્ઝરી બસ અને હાઈવા ટ્રકનો અકસ્માત થયો હતો. એ પછી બીજો એક અકસ્માત જબુગામ જે કોલેજ છે, કૃષિ કોલેજ, કૃષિ યુનિવર્સિટી, તેની સામે એક વૃક્ષની સાથે હાઈવા ટ્રક ટકરાઈ હતી. તે બે બનાવ ગઈકાલે એક કલાક દરમિયાનના અંતરાલમાં બન્યા હતા. હજુ એ ઘટનાને 24 કલાક નહીં થયા અને બીજો એક બનાવ બન્યો છે, જેમાં એક કમનસીબનું મોત નીપજ્યું છે અને જે બેંકના મેનેજર છે માણેકચંદ્ર પ્રજાપતિ, 45 વર્ષની ઉંમર છે અને તેઓના મોતને લીધે અહીં જે બેંકને લગત જે કર્મચારીઓ છે, આજુબાજુની બીજી બેંકના મેનેજર છે, તેઓ પણ આવી પહોંચેલા છે. તેઓ બોડેલી ખાતે રહેતા હતા અને અહીંયા બોડેલીથી 3 કિલોમીટર દૂર આ જગ્યા પર અકસ્માત થયો અને એમની જે બાઇક છે GJ 05 HE 0787 Splendor bike છે, જે પર અકસ્માત સર્જાયો છે. અહીંયા SBIના કર્મચારીઓની પણ જે દોડધામ છે તે સૂચક છે, આપણે જોઈ શકીએ છીએ. તમે કઈ બેંક સર?
હું બોડેલી બ્રાન્ચ પરથી.
બોડેલી બ્રાન્ચમાં મેનેજર છો?
ના, મેનેજર સાહેબ.
તો અચ્છા, કઈ વાંધો નહીં. આ સાહેબનું નામ શું ગુજરી ગયા છે?
માનકચંદ પ્રજાપતિ સાહેબ.
કઈ બેંકમાં હતા?
માકણી બ્રાન્ચ પર છે, બ્રાન્ચ મેનેજર.
Branch manager. કેટલી ઉંમર હશે એમની સર?
42.
42, 40-42ની આજુબાજુ ખરી.
કેટલા રહેતા હતા ક્યાં એ ખબર નહીં.
એ ખ્યાલ નથી આપણને.
હા ભાઈ, તો ભાઈ એ વાંધો આપણે બેંકના કર્મચારી જ છે અને તેઓ જે કર્મચારી તરીકે ફરજ બજાવે, બાંકની મેનેજર, બ્રાન્ચ મેનેજર અને બ્રાન્ચ મેનેજર તેઓ અહીંયા એમની બાઇક પણ પડી છે. અને બીજી ખૂબીની વાત છે કે તેઓ હેલ્મેટ પણ પહેરેલો હતો. હેલ્મેટ પહેરેલ હોવા છતાં પણ અકસ્માતમાં તેઓનું મોત નીપજ્યું. તો એક જે બાઇક છે તેની આગળનું જે હેડલાઇટ સહિતનો ભાગ છે તેનો ખુરદો બોલી ગયેલો છે, સંપૂર્ણ તૂટી ગયું છે. કોઈક વેહિકલ્સ છે ટક્કર મારીને હીટ એન્ડ રનની આ ઘટના, એમાં એક કમનસીબ કર્મચારી, SBI કર્મચારી, SBIના બ્રાન્ચ મેનેજરનું મોત નિપજતા SBIના જે કર્મચારી બેડામાં પણ ખૂબ જ રોષ ફાટી નીકળ્યો છે. આ અકસ્માત હિટ એન્ડ રનની ઘટનાને પગલે આજુબાજુના વિસ્તારના લોકોમાં પણ રોષ છે કે આવી ઘટનાઓ કેટલી ઘટનાઓ પછી તંત્ર આ બાબતને સંજ્ઞાનમાં લઈ ઘટતા પગલાં લેશે. Thank you.
તો આને કોણ લઈ જશે?
પેશન્ટ નીકળી ગયો.
હા હા, કોન્ટેક્ટ નંબર આપો ને. હા ભાઈ, સુરજન ફોન કરો. સુરજન કે ઓલી એમ્બ્યુલન્સ મોકલો ને.